ગિરનાર ભવનાથમાં મહાશિવરાત્રિના મેળાના બે હજાર છવ્વીસનું આયોજન થયું છે. આ મેળામાં અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી એમ પાંચ દિવસ સુધી ચાલશે. તેમાં લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડશે. જૂનાગઢના ગિરનારની પવિત્ર ભૂમિ પર આગામી મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ભવનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિ મેળાનું આયોજન થયું છે. અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી ચાલનારા મહાશિવરાત્રિ મેળા માટે વહીવટીતંત્ર અને સ્થાનિક આશ્રમો દ્વારા તડામાર તૈયારી ચાલી રહી છે અને સાધુ સંતો માટે ધૂણા અને ભક્તો માટે અન્નક્ષેત્રની વ્યવસ્થા કરવામાં આવી છે.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. થોડા દિવસોમાં ગિરનારની આ પવિત્ર ભૂમિમાં ભવનાથ દાદાના સાનિધ્યમાં અને નવનાથ ચોરાસી સિદ્ધોની આ પવિત્ર ભૂમિમાં મહાશિવરાત્રિ મહાપર્વ યોજવાની તડામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે. અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી મહાશિવરાત્રિ મેળો યોજાશે. આના મેળા માટે અનેક સારાય ભારત વર્ષમાંથી સાધુ સંતો આવી રહ્યા છે. ધૂણાની તૈયારી થઈ ચૂકી છે. અન્ય ક્ષેત્રો પણ પોતપોતાની તૈયારીમાં લાગી ગયા છે. સ્થાનિક આશ્રમોમાં સાધુ સંતો પણ આવનાર યાત્રિકોને સરસ મજાનું ભોજન, આવાસ, નિવાસની વ્યવસ્થા થાય એની માટેની પણ તૈયારી શરૂ છે. તંત્ર પણ ખડે પગે ખૂબ સરસ રીતે પોતાની કામગીરી બજાવી રહ્યું છે. દરરોજ સારા અધિકારીઓ આખા મેળા ગ્રાઉન્ડને નિરીક્ષણ કરી જ્યાં જ્યાં પણ ક્ષતિ હોય એ ક્ષતિઓ દૂર કરી ને સારામાં સરસ રીતે આ મેળો યોજાય એની ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. પછી લાઇટિંગ હોય, સ્વચ્છતા હોય, લેટરિન બાથરૂમ હોય, સરસ મજાનું સુશોભન આપ ગિરનાર દરવાજેથી લઈ અને ભવનાથ સુધી સરસ મજાના ભારતીય ધર્મને આધારિત સરસ મજાનો સાંસ્કૃતિક ઓપ આપેલો છે. સાંસ્કૃતિક કાર્યક્રમની પણ તૈયારી છે. એટલે ખૂબ સરસ રીતે આ લઘુ કુંભ મેળો યોજાવાનો છે. ત્યારે દરેક ભાવિક ભક્તોને પણ મારી એક નમ્ર અપીલ છે કે આપ પણ આ વખતે આ મેળોમાં ભગવાન શિવની ભક્તિમાં લીન થવા માટે ચોક્કસ પધારો અને આ ભજન ભોજનનો આનંદ માણો, એ જ અભ્યર્થના. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
જૂનાગઢમાં આગામી સમયમાં મહાશિવરાત્રિ મેળો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં વહીવટીતંત્ર તૈયારી કરી રહ્યું છે. આ વખતના મેળાના ખાસ આકર્ષણો આપણે જોઈએ તો ડમરુ યાત્રા અહીંયા યોજાવાની છે. આ ઉપરાંત સાધુ સંતોનો મેળાવડો છે. મહાશિવરાત્રિનો મેળો એ ભજન ભોજન ભક્તિનો ત્રિવેણી સંગમ છે. અન્નક્ષેત્રો અને એ બધી સુવિધાઓ અહીંયા ઊભી થવાની છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય, વહીવટીતંત્ર તેમના માટે શૌચાલયો, પીવાનું પાણી, આ ઉપરાંત જે સમગ્ર ભવનાથનો રૂટ છે, આ રૂટનું એક થીમેટિક આકર્ષણ થાય એ પ્રમાણે રંગરોગાન અને શણગાર પણ કરવામાં આવશે. જે દિવાલો છે, દિવાલો ઉપર આકર્ષક પેઇન્ટિંગ્સ કરવામાં આવેલા છે. આ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમ અને મહાશિવરાત્રિ મેળો છે તો ભવનાથ મહાદેવ મંદિરને પણ નવા રંગરોગાન કરવામાં આવેલા છે. ધજાદંડ નવો નાખવામાં આવેલો છે. આ ઉપરાંત જે મૃગીકુંડ છે એને તદ્દન નવું સ્વરૂપ આપવામાં આવી રહેલું છે. આ ઉપરાંત ભવનાથ મહાદેવ મંદિરમાં જે દિવાલ છે ત્યાં એક આકર્ષક પેઇન્ટિંગ પણ બનાવવામાં આવેલું છે. આ મહાશિવરાત્રિ મેળો છે એ લોકોની આસ્થા અને શ્રદ્ધાનો સંગમ છે, ત્યારે તમામ સુવિધાઓ ઊભી કરવા માટે વહીવટીતંત્ર તૈયારી કરી રહ્યું છે.
સાહેબ, વહીવટીતંત્રના હાથમાં આવ્યા પછી નવા નવા ક્યાં ક્યાં કામ કર્યા?
ભવનાથ મહાદેવ મંદિર છે એમાં જ્યારથી વહીવટદારની નિમણૂક થઈ છે એના પછી જે સત્સંગ હોલ નવો કરી દેવામાં આવ્યો છે, તમામ મંદિરનું રંગરોગાન નવું કરવામાં આવેલું છે. આ ઉપરાંત વિવિધ સાઇનેજીસ નવા લગાવવામાં આવ્યા છે, મૃગીકુંડને નવું સ્વરૂપ આપવામાં આવેલું છે. મંદિર પરિસરમાં જે નવો ફ્લોરિંગ લગાવવામાં આવેલું છે. કેટલાક જે સ્ટ્રક્ચરો હતા જે રવેડી શાહી સ્નાન વખતે જે જગ્યા રોકતા હતા તો એવા સ્ટ્રક્ચરો દૂર કરી અને સાધુ સંતો આરામથી ઊભા રહી શકે અને શાહી સ્નાન છે એ ધક્કામુક્કી ન થાય એના માટે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન પ્રમાણે સુવિધાઓ કરવામાં આવેલ છે. આ ઉપરાંત લાઈવ દર્શન આરતી સેટઅપ પણ અહીં કરવામાં આવેલું છે અને જે તમામ મહાદેવજીના આભૂષણો, છતર અને સાંકળો આ બધું છે એ એકદમ નવું કરવામાં આવેલું છે. આરતીના તમામ સાધનો પણ નવા લેવામાં આવ્યા છે.
આગામી સમયમાં કેવા નવા?
આગામી સમયમાં જે મંદિર પરિસર છે એને મોટું કરવા માટેની કામગીરી માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવશે. જે જૂના સ્ટ્રક્ચર છે એ તોડી અને આ જે આખું મંદિર છે એમાં નવા સ્ટ્રક્ચર અને મંદિર છે એ ખૂબ સારી રીતે વિકસે, લોકોને વધારે સુવિધાઓ થાય અહીંયા, એ માટેના પ્રયાસો કરવામાં આવશે.
ભજન, ભક્તિ અને ભોજન નો ત્રિવેણી સંગમ એટલે શિવરાત્રિ મેળો. જુનાગઢમાં હાલ શિવરાત્રિ મેળાનો રંગે જંગે પ્રારંભ અગિયાર તારીખથી થવા જઈ રહ્યો છે, ત્યારે ખાસ કરીને આપણે જોવા જઈએ તો હાલ અત્યારે ભવનાથ મંદિરની અંદર અનેક દ્રશ્યો, મૃગીકુંડ મંદિરને સુશોભિત કરવામાં હાલ આવી રહ્યું છે. હાલ ખાસ કરીને જોવા જઈએ તો જુનાગઢ મહાશિવરાત્રિ મેળા માટે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. કલેક્ટર સહિત અધિકારીઓએ પોતે રૂટ પર પગપાળા ચાલી અને નિરીક્ષણ પણ આ રૂટનું કરવામાં આવી રહ્યું છે. કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના અધિકારીઓએ ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર સુધીના ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર રૂટનું નિરીક્ષણ ગઈકાલે કરવામાં આવ્યું હતું. ગિરનાર દરવાજાથી જ શ્રદ્ધાળુઓ શ્રદ્ધાળુઓ માટે લીંબુ પાણી, છાશની વ્યવસ્થા કરવામાં સેવાભાવી સંસ્થાઓ સાથે પણ સંકલન કરાશે તેવું અધિકારીઓએ જણાવેલ હતું. દર શિફ્ટમાં છસો કર્મચારીઓ સેન્ટ્રલ થ્રી વ્યવસ્થા હેઠળ ભવનાથમાં ખડે પગે રહેશે. મેળાના પ્રથમ દિવસે સાંજે ભવ્ય ડમરુ યાત્રા, મહાઆરતી અને ધર્મસભાનું આયોજન પણ કરવામાં આવશે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.